નમસ્કાર, F K LIVE NEWSમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
ઘોઘા કન્યા શાળા માંગ ધો દશાંશ આઠ માંગ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓનો વિદાય સમારોહ કાર્યક્રમ યોજાયો. તા. બે મે ચોવીસના સવારના નવ વાગ્યાના અરસા માંગ વિદાય કાર્યક્રમ યોજાયો, જેમાં ધો દશાંશ આઠના વિદ્યાર્થીઓને કન્યા શાળાના શિક્ષકો દ્વારા વિદ્યાર્થીઓને ખૂબ અભિનંદન પાઠવી આગળ અભ્યાસ કરવામાં ખૂબ સરસ અભ્યાસ કરવા કહેલ તથા સન્માનપત્ર આપી સસ્વાગત કરી વિદાય કરવામાં આવી. તેમાં ખાસ મહેમાન ઉપસ્થિત રહ્યા હતા. Reporter Mehboob Rafai, F K LIVE NEWS, Ghogha.
મહેમાનો પધાર્યા છે, એમને મારે ખાસ કહેવું છે, વાલીઓને કહેવું છે કે ભાઈ આપણા ભરતભાઈ પરમાર સાહેબ શાળામાં બધા જોરદાર તાલીઓ.